જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણે સત્યાવીસમાં શ્લોક વખતે જોયું કે ભગવાને વાત કરી કે આ બંને ગતિઓને જે સારી રીતે જાણી લે છે અને તે છે એ બ્રહ્મને જાણી લે છે. જો આ બંને ગતિઓ જણાઈ જાય છે, તે બ્રહ્મને જાણી લે એટલે કે તે મોહિત નથી થતો. જો આ બંને ગતિને કોઈ જાણી લે તો એને પછી મોહિત નથી થતો. ગમે તે કાળે મૃત્યુ થાય એને કંઈ ફેર ન પડે. દિવસે થાય, રાત્રે થાય, ઉત્તરાયણમાં થાય કે દક્ષિણાયનમાં થાય, એમનાથી એમને કંઈ ફેર નથી પડતો. એ શેનાથી પણ મોહિત નથી થતો. માટે હે અર્જુન, તું યોગી થઈ જા. ભગવાને એક બહુ સરસ છેલ્લે અર્જુનને વાત કરી કે શુક્લ પક્ષમાં જવું, કૃષ્ણ પક્ષમાં જવું, દક્ષિણાયનમાં જવું કે પછી કૃષ્ણાયનમાં જવું કે ઉત્તરાયણમાં જવું, એમ એના કરતાં તું યોગી થઈ જા, જેથી કરીને સીધો જ તારો સદ્યો મુક્તિ જેને આપણે કહીએ કહીએ છીએ એ તને પ્રાપ્ત થઈ જશે. ભગવાને અર્જુનને વાત કરી કે તું યોગી થઈ જા. અને હવે છેલ્લે આ અક્ષર બ્રહ્મ યોગનો છેલ્લો અઠ્યાવીસમો શ્લોક, અહીંયા અધ્યાય આપણે પૂરો થશે. અક્ષર બ્રહ્મ યોગ શબ્દ આપ્યો અને આ આખા અધ્યાયમાં અક્ષર અને બ્રહ્મને જાણવાના પૂરા પ્રયત્ન થયા, ત્યાં પહોંચવા માટેના ભગવાને રસ્તાઓ પણ બતાવ્યા અને છેલ્લે ભગવાને એક વાત કરી કે યોગી થઈ જા. મિત્રો, નવમો અધ્યાય પૂરો થશે ને પછી જે ગીતાજીની અંદર જે મજા છે નવમા અધ્યાય, એનો અર્થ હું એમ નથી કહેતો કે અત્યારે એકથી નવ અધ્યાયમાં અમૃત નથી. અમૃતના છાંટણા તો બધી જ જગ્યાએ એક જ સરખા છે. પણ નવમા અધ્યાય પછી ભગવાન જે અર્જુનને વાત કરવાના છે અને ગીતાજીની જે મજા છે નવમા અધ્યાય પછીની, એ તો કોઈ એક જુદી જ વાત છે. આ અક્ષર બ્રહ્મ યોગમાં અત્યાર સુધી જે જણાવવું હતું, જે શબ્દોની માહિતી આપવી હતી, જેનાથી માહિતગાર થવું હતું, એ બધાથી લગભગ આપણને એવું લાગવા માંડ્યું છે કે આપણે માહિતગાર થતા જઈએ છીએ. એક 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 શબ્દો એ પ્રમાણે આવતા જાય છે. અઠ્યાવીસમાં શ્લોકમાં ભગવાન વાત કરે છે કે વેદેશુ યજ્ઞેષુ તપઃસુ ચ એવ દાનેષુ યત પુણ્ય ફલમ પ્રદૃષ્ટમ અત્યેતિ તત્સર્વમિદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપેતિ ચાદ્યમ. ભગવાન ભગવાને આગળના શ્લોકમાં અર્જુનને એવું કીધું કે તું યોગી થઈ જા. આટલા આટલા મત આપ્યા. ભગવાને શું સલાહ આપી? તો કે ભગવાને એવી સલાહ આપી કે આ બધા રસ્તાઓ અંતે તું બાકીનું બધું છોડી દે, તું યોગી થઈ જાય. અને હવે ભગવાન છે ને યોગીના મહિમાનું વર્ણન કરે છે. આ શ્લોકમાં યોગીના મહિમાનું વર્ણન કરે છે. ભગવાન શું કહે છે કે યોગી ઈદમ વિદિત્વા, યોગી એટલે યોગી, ઈદમ એટલે આ, આ એટલે આઠમા અધ્યાયનો જે વર્ણ વિષય છે એ, વિદિત્વા એટલે જાણીને, યોગી ઈદમ વિદિત્વા, યોગી આ બધું જાણીને, વેદેશુ યજ્ઞેષુ તપઃસુ ચ દાનેષુ, એટલે કે વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં તથા દાનમાં, યત પુણ્ય ફલમ પરદિષ્ટમ, જે જે પુણ્ય ફળ કહ્યા છે, તત્ સર્વમ અપે અત્યેતિ, તત્ સર્વમ તે બધાને, અત્યેતિ એટલે ઓળંગી જાય છે. યોગી આ બધું જાણીને વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં અને દાનોમાં જે જે પુણ્યફળ કહ્યા છે તે બધાને ઓળંગી જાય છે. પછી એમને ઓળંગી ગયા પછી શું કરે છે? તો કે પરમ સ્થાનમ ઉપેતિ ચ અદ્ય, અને આદ્યમ સ્થાનમ, આદિસ્થાન, પરમ એટલે પરમાત્માને, આદિસ્થાન પરમાત્માને ઉપેતિ એટલે પ્રાપ્ત થઈ જાય છે. આ જે કાંઈ ઉપરના બધા જે જે પુણ્ય કર્મોના ફળ છે બધાને ઓળંગી જાય છે, એમની પહેલે પાર નીકળી જાય છે અને આદિસ્થાન એવા પરમ પિતાને, પરમાત્માને એ પ્રાપ્ત કરી લે છે, પામી જાય છે. હવે ભગવાને અહીં જે વેદોના જે કર્મફળ છે, યજ્ઞોની અંદર વેદોના અધ્યયનથી મળતા કર્મફળ છે, યજ્ઞો કરવાથી મળતા જે પુણ્યફળ છે, તપ કરવાથી જે પુણ્યફળ મળે છે, વિવિધ પ્રકારના દાન કરવાથી જે કંઈ પુણ્યફળ મળે છે, આ ઉપર કહેલા જેટલા પણ શાસ્ત્રીય કર્મોનું ફળ છે ને એ કેવું છે? તો કે એ વિનાશી છે. શું કામ વિનાશી છે? તો કે એ ફળ તમને મળશે અને ફરી પાછું એ ફળ છે એ નાશ પામવાળું છે. એટલા માટે એવું થવાનું છે, કેમ કે એ જેમનાથી તમને ફળ મળ્યા છે ને એ કર્મો જ વિનાશી છે. તમે વેદોનું અધ્યયન કરો છો, વેદો પ્રમાણે ચાલો છો, તો એ પણ આરંભ અને અંતવાળા છે. યજ્ઞ પણ આરંભ અને અંતવાળો છે, તપ પણ આરંભ અને અંતવાળું છે અને દાન પણ આરંભ અને અંતવાળા છે. તો જે કર્મ જ આરંભ અને અંતવાળા હોય તો પછી એમનું ફળ અવિનાશી ક્યાંથી હોઈ શકે? કાળક્રમે આ કર્મોમાંથી મળેલું ફળ છે એ નાશ થવાવાળું છે. બીજું ફળ છે શાસ્ત્રીય કર્મોનું જે ફળ છે એ અવિનાશી નથી, વિનાશી છે. તો પછી જીવ કેવો છે? તો કે આપણે જાણીએ છીએ કે જીવ તો અવિનાશી છે, પણ અવિનાશી હોવા છતાં શું થાય છે? એ વિવિધ પ્રકારના પ્રાકૃતિક પદાર્થો, સંસાર અને સાંસારિક પદાર્થો, જીવ સાથે શરીર સાથેના જે સંબંધો છે એમની અંદર કોઈકને કોઈક જગ્યાએ મમતા રાખી દીધી, એમની અંદર આસક્તિ રાખી દીધી, એમને કારણે શું થાય છે? જીવ તેમાં ફસાય છે. એણે વિવિધ પ્રકારના શાસ્ત્રીય કે પછી અશાસ્ત્રીય કર્મો જે કર્યા છે એમના ફળની અંદર તે ફસાય છે. અને આ એમનું જે ફસાવવું છે ને એ એમણે જાણી જોઈને પોતાની રીતે કર્યું છે, જાણી જોઈને નહીં, પોતાની રીતે કર્યું છે. તેથી તે તેની અજ્ઞાનતા છે. અને જો એ અજ્ઞાનતાને દૂર કરી લે, એ અજ્ઞાનતાને જો દૂર કરી લે તો આ જે બંને ગતિ કીધું, શુક્લ પક્ષની ગતિ છે અને કૃષ્ણ પક્ષની ગતિ છે, એ બંનેના જો એ રહસ્યને સમજી જાય તો તો શું થાય? તો શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ બંને રહસ્યની ગતિને સમજી જાય તો આ શાસ્ત્રીય કર્મોફળ જે છે કે જે વેદોનું અધ્યયન છે, યજ્ઞોનું યજ્ઞો કરવા છે, દાન કરવું છે, તપ કરવું છે, એમનાથી જે મળવાનું છે ને એમના કરતાં આ બે ગતિને સમજી જાય કે ભાઈ મારે શું કરવાનું છે, તો કે હું અવિનાશી છું અને આ બધા જે લોક છે એ ભોગ પ્રધાન લોક છે, ત્યાંથી ભોગ ભોગવીને મારે પાછું આવવાનું છે. જો એમના બંને ગતિઓના રહસ્યને સમજી જશે અને યોગીની જેમ કરશે ને તો એ બધાના ફળનું અતિક્રમણ કરી જશે અને સીધો જ એકોને પ્રાપ્ત થઈ જશે. તો આમાં લખ્યું છે કે સ્થાનમ ચ આદ્ય સ્થાનમ પરમ ઉપેતિ, તે આદિસ્થાન પરમ પિતાને, પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. હવે ભોગ પ્રધાન લોકની છેલ્લી સીમા કઈ ગણાય? ભોગ પ્રધાન લોકની છેલ્લી સીમા તો કે બ્રહ્મલોક છે. એ સિવાયના બાકીના બધા લોક છે, જેમ કે ચંદ્રલોક છે, સ્વર્ગલોક છે, દ્યુલોક છે, પિતૃલોક છે, આ બધા લોક છે એ કેવા છે? ફરી પાછા પુનરાવર્તિનઃ, ફરી પાછું એમને પુનરાવર્તન થવું પડે છે. અરે જો એમાં બ્રહ્મલોકની અંદર એમની વાસનાઓ ખલાસ થઈ જાય, સૂક્ષ્મ રહેલી સૂક્ષ્મ વાસનાઓ ખલાસ થઈ જાય, તો લાંબા સમય સુધી બ્રહ્માજીની સાથે રહી અને બ્રહ્માની સાથે તે પરમ બ્રહ્મને પ્રાપ્ત કરી લે, એમને પાછું નથી આવવું પડતું. હવે એ પોતે કોણ છે? તો કે એ પરમાત્માનો અંશ છે. અને પરમાત્માનો અંશ હોવાને કારણે શું થાય છે? તો કે એ અંશીને આશ્રય રહે છે. અંશ હોવાને કારણે એ અંશીને આશ્રય.
તેથી આદિસ્થાન પરમાત્માને એ પ્રાપ્ત કરી શકે. શું કામ? તો કે એ સ્વયં છે ને, સ્વયં સિદ્ધ છે, પોતે જ એમાંથી છૂટો પડ્યો છે, તો પોતે એ પરમાત્માની પાસે જવું એ તો એનું પોતાનું ઘર છે, એટલે એમને પ્રાપ્ત કરી શકે. અને એ જ વાતને ભગવાને શું કીધું છે? પરમ ગતિ છે અથવા તો એ મારું પરમ ધામ છે. જો તું આને પ્રાપ્ત કરી લઈશ તો એ મારી પરમ ગતિ અથવા તો તે તારી પરમ ગતિ છે અથવા પરમધામ છે. એટલા માટે તો ભગવાને ત્યાં પણ ચોખવટ કરી હતી કે મામ ઉપેત્ય ન પુનર્જન્મ પ્રાપ્સ્યતિ, આ મને પ્રાપ્ત કરીને તું પુનર્જન્મ પ્રાપ્ત નહીં કરી નહીં કરે એમ. બીજું, નાશવાત નાશવંત પદાર્થોનો સંગ્રહ, વિવિધ પ્રકારના નાશવંત પદાર્થો જે છે પૃથ્વી પરના, મૃત્યુલોકના, એ પદાર્થોનો સંગ્રહ અને ભોગ ભોગવવામાં જ્યારે માણસ આસક્ત થઈ જાય છે ત્યારે મનુષ્ય શું થાય છે? પરમાત્માને ઓળખી નથી શકતો. વિવિધ પ્રકારના પદાર્થોને સુખ માટે થઈને, ભોગ માટે થઈને ભેગા કરવા, અહીંયા ભોગ ભોગવવા, આ ઉપરાંત વિવિધ લોકના ભોગ ભોગવવા માટે પુણ્ય પ્રાપ્ત કરે છે, એમનો સંગ્રહ કરવામાં લાગી જાય છે અને પરમાત્માને ઓળખી નથી શકતો એમ. હવે પરમાત્માને ન જાણવાનું અસામર્થ્ય એણે જાતે પેદા કર્યું છે. પરમાત્માએ આપેલું નથી, એમના ભાગ્યથી આવેલું નથી, એમણે પોતે જ એની જાતે પેદા કર્યું છે. માટે એ અસમર્થતાને દૂર કરવા માટે પોતે જ સક્ષમ છે. જો એ પોતે ધારે ને તો એ દૂર થઈ શકે, એનાથી બીજું કોઈ નહીં કરી શકે. અને એમના માટે શું કરવું પડશે? તો કે એમને જે એવો સુધારો કરવો છે ને એમના માટે એને સતત તત્પર રહેવું પડશે, પ્રભુ સ્મરણ કરવું પડશે. મામ અનુસ્મરણ શબ્દ ભગવાને ત્યાં વાપર્યો હતો એમ. બીજું, ભગવાને છઠ્ઠા અધ્યાયમાં પહેલા શું કર્યું? છઠ્ઠા અધ્યાયમાં પહેલા યોગની યોગીનો મહિમાનું વર્ણન કર્યું અને પછી અર્જુનને એવું કીધું કે તું યોગી થઈ જા. હવે આઠમા અધ્યાયના અંતમાં પહેલા શું ભગવાને કીધું? સત્યાવીસમા શ્લોકમાં ભગવાને એવું કીધું કે તું યોગી થઈ જા. અને અહીંયા અઠ્યાવીસમા શ્લોકમાં શું કર્યું ભગવાને? તો કે યોગનો મહિમાનું વર્ણન કર્યું, યોગીની મહિમાનું વર્ણન કર્યું. ત્યાં જે છઠ્ઠા અધ્યાયમાં છે ત્યાં યોગ ભ્રષ્ટની વાત હતી. યોગ ભ્રષ્ટ વ્યક્તિનું શું થાય છે એમના વિશેની. એટલે પહેલા શું કર્યું? યોગીના મહિમાનું વર્ણન કર્યું અને પછી યોગીની. અને અહીંયા અર્જુને પ્રશ્ન કર્યો છે. અહીંયા અર્જુન દ્વારા પ્રશ્ન છે અને ભગવાને એમનો જવાબ આપ્યો છે. અર્જુને પ્રશ્ન કર્યો કે તમે કેવી રીતથી જાણવામાં આવો છો? જે સાત પ્રકારના પ્રશ્નો થયા હતા એમાં એક પ્રશ્ન એવો હતો કે તમે એ કેવી રીતથી જણાવો છો એમ. અને એમના જવાબમાં ભગવાને આ જવાબ આપ્યો છે કે ભાઈ, પ્રાકૃત પદાર્થોથી તું સર્વથા વિમુખ થઈ અને કેવળ મારે પરાયણ થઈ જા, અને તેથી તે યોગી માટે હું સુલભ છું એમ. દરેક પ્રાકૃત પદાર્થો છે એમના પ્રત્યેને તું તારું મોઢું ફેરવી લે, એનાથી વિમુખ થઈ જા અને માત્ર ને માત્ર મારા પરાયણ થઈ જા, તો એમના માટે હું સુલભ છું. મહાત્માનો દુર્લભ, એવું એ વખતે પણ આપણે સમજાવ્યું હતું કે મહાત્માઓ દુર્લભ છે પણ ભગવાન મળવા સુલભ છે, એમને પરાયણ રહેવાનું. તેથી તું પહેલા યોગી થઈ જાય એવું ભગવાન કહે છે. માટે તું પહેલા યોગી થઈ જાય, આ બાકીની બધી જે નીતિ રીતિઓ છે, બધી ગતિઓ છે, એમને તું ભૂલી જાય. આમ સરસ મજાનો આઠમા અધ્યાયમાં ભગવાને વાત કરી કે અક્ષર બ્રહ્મ યોગ અહીં આપણે ખરેખર પૂર્ણ થાય છે. અઠ્યાવીસમો શ્લોક. ભગવાન પરમ કૃપાળુ પરમાત્માએ આપણો આ શરૂ થયેલી આ ધારાને ફરી પાછો એક પગથિયું ઉપર ચડાવી દીધું છે અને અક્ષર બ્રહ્મ યોગમાં બહુ વિશિષ્ટ ચર્ચા ભગવાને કરી અને અર્જુનને વાત કરી. હવે હું માનું છું બે ચાર એવી બાબતો છે કે જે ગીતાજીને પૂર્ણ સમજવા માટે આપણે એમને હજી સમજવી પડે, એટલા માટે નવમો અધ્યાય અગિયાર નવમા અધ્યાયમાં ભગવાન પોતે વાત કરે છે કે હવે હું જે તને વાત કરવાનો છે ને ગુહ્યતમ છે, અત્યંત ગુહ્ય, ગોપનીય વાત, એમ જેને તેને કરવાની નથી, છુપી રાખવાની છે આ વાત. અને ભગવાન કૃષ્ણ અર્જુનને સમજાવે છે. એ પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં કોટી કોટી વંદન સાથે આપણે આ અધ્યાયને સમર્પિત કરીએ અને પ્રાર્થના કરીએ કે હે ઈશ્વર, અમારી અંદર બેઠેલી આપના પ્રત્યેની લાગણીને વધારતો રહેજે અને કાયમી રાખજે. સરસ મજાનો શ્લોક કે વેદેશુ યજ્ઞેષુ તપઃસુ ચ એવ દાનેષુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ અત્યેતિ તત સર્વમિદં વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપેતિ ચ અદ્યમ. એ પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે દરેક અધ્યાયમાં પુષ્પિકાના રૂપમાં રજૂ કરીએ છીએ. એમાં અહીં આઠમા અધ્યાયની સમાપ્તિ થાય છે ત્યારે એક વિશિષ્ટ સિલસિલો આપણો જે ભરત વાક્યનો છે, આ પુષ્પિકા અહીંયા મૂકી એ પરમ કૃપાળુને પ્રાર્થના કરીએ કે ઉચ્ચારણમાં, સમજમાં, બોલવામાં અથવા તો ક્યાંય કોઈ રીતે વાંચનમાં અમારી ભૂલ થઈ હોય તો એ ભૂલને ક્ષમા આપી અને માફ કરી દેશે અને કુદરતના ચરણોમાં ધરીએ કે ઓમ તત્સત ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે અક્ષર બ્રહ્મ યોગ નામ અષ્ટમો અધ્યાય. જય શ્રી કૃષ્ણ.